કડવાભાનું શૂટિંગ ચાલુ છે. ઓ તારે જાય પોણી બોણી પી લઈએ. બરોબર, મસ્ત લોકેશન છે. ચીકુડિયાના બાગ છે બધું ચારે બાજુ. પોણી બોણી પીન. જયેશભાઈ કેમેરામેન, તખોબા, પશોબા, લાલભાઈ, કડવાભા. આ ઘર છે ઝૂંપડું.
પેલો મારો મોટો પડતો.
મસ્ત વિડીયો આપવાનો છે, જોરદાર. બરોબર, જોવાનું ભૂલતા ના. કડવાભાની ચેનલમાં શૂટિંગ ચાલુ છે. જો આ તો થોડો રોલ છે અમારો,
અમારો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બરોબર. ડોમરો ભાઈ નહીં આયા, રોલ એક આવ્યો છે આજ કરવાનો. જોતા રહેજો, એનો વિડીયો આવશે મસ્ત કોમેડી કડવાભાની ચેનલમાં, જોજો પાછા.
હાથ નેતા કાલગુરી જો કે આ ચમ નાખાય એમ. હા, ત્રીજો તો હાલતા નથી.
ગહેરીને જ નાખી દો ને અંદર.
બસ તારા જે રીત પણ ગહેરી નાખીને કોઈ.
હાથેથી પકડીને ગહેરી નાખી દેવાનું.
હા, બસ નાખી દેજે, ખાડામાં નાખી અને બસ એક પાવડો એક પાવડો ઉપર નાખી દેજે.
કોઈ ઇફેક્ટ ના આવે.
પછી ઇફેક્ટ ના, એક પાવડો નાખી દેજે, પછી એને સાઈડમાં કરીને પછી આપણે જેમ આખી આ ખાડો પૂરો લઈ જઈએ.
તમે લાગે દેવો છે તો તમે લેતા ફાવે.
મારી ગયેલા તો ગહેરો ચાલશે.
પેલા લેવાનો.
એ તો લાલજીનું લેવાનો.
રેડી?
એ ગોપી, આ બધા રેડી, સ્ટાર્ટ.
બસ નીકળી જા.
ઓકે, બહાર નીકળી જાય.
હા, હું આટલામાં થાકી ગયો.
એ ઊભી થા.
બરાબર
હું તો બે પાવડામાં થાકી ગયો.
ના ના, બરોબર, મસ્ત સીન બને.
Complete complete.
જોર બને.
તો ખુબા.
બદલી નાખ, કપડો પતી ગયો ને.